સ્ટ્રીટ વેન્ડર અને પાર્કિંગ પોલિસી અંતર્ગત Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરની વિશેષ ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. ડેપ્યુટી અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો પણ ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં પાર્કિંગની પોલિસી અને સ્ટ્રીટ વેન્ડર અંતર્ગત ચર્ચા વિચારણા કરવામાં આવી છે. અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા પોલિસી અંતર્ગત આ બેઠકમાં રજૂ કરવામાં આવી, ત્યારબાદ ચર્ચા કરવામાં આવી. સ્ટ્રીટ વેન્ડર સાથે પાર્કિંગ પોલિસીનો એજન્ડા સ્થાયી મંજૂરી માટે મોકલવામાં આવશે. સ્ટ્રીટ વેન્ડર અને પાર્કિંગ પોલિસી અમલમાં આવતા જ અનેક સમસ્યાઓનો અંત આવશે. પાણી અને ડ્રેનેજની સમસ્યાઓ અને તેના નિવારણ અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. વોટર યુઝ પોલિસી અંતર્ગત ટ્રીટેડ વોટર વેબસાઇટ એકમોને રેવન્યુ મેળવવામાં આવશે. આઈઆઈટી રૂડકી પાસેથી જ મળેલી સૂચનાને પણ પ્રાથમિકતા આપવામાં આવશે. બેઠકમાં શહેરની હેરિટેજ ઇમારતોને લઈને પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. માંડવીના સમારકામ બાદ અન્ય ઇમારતોના રિસ્ટોરેશન્સની કામગીરી હાથ ધરાશે. ઇમારતોની જાળવણી અને દેખરેખ માટે પણ પાલિકા દ્વારા આયોજન કરવામાં આવશે. ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે આવશ્યક કમિટીઓની રચના પણ કરાશે.
મીડિયાના મિત્રોને આભાર કે આજે જે રિવ્યૂ મિટિંગ પછીનું જે બ્રીફિંગ છે એમાં આપ લોકો પધાર્યા છે એ બદલ હું આભાર માનું છું. આજે જે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અને પાર્કિંગ પોલિસીની જે ઘણા દિવસથી પેન્ડિંગ હતી એ ઓલમોસ્ટ અત્યારે ચર્ચા કર્યા પછી ફાઇનલ કરીને અત્યારે અમે કમિટીમાં, સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલવાની આજે પ્રક્રિયા હાથ ધરી છે. એટલે આવનારા દિવસોમાં સ્ટ્રીટ વેન્ડર્સ માટે જે સુવિધાઓ અને કેવી રીતે એમને આપણે પ્લોટ્સ ફાળવણી કરીને સારું સુવિધા આપી શકે એ બાબતનું તૈયારીઓ કરવાના છે. આવનારા દિવસોમાં આના આધારમાં એક ટાઉન વેન્ડિંગ કમિટી પણ છે, એનું પણ ગઠન કરવાનું પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, એ આવનારા દિવસોમાં કરીશું. સાથે સાથ જે રાજ્ય સરકારનું કી પરફોર્મન્સ ઇન્ડિકેટર્સ છે અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશન્સનું, એ કી પરફોર્મન્સ ઇન્ડિકેટર્સના આધારે કયા અલગ અલગ પરફોર્મન્સ પેરામીટર્સ છે એમાં પણ ઘણું ફોકસ કરવા માટે આજે સૂચના આપી છે, જેથી કરીને અર્બન ડેવલપમેન્ટ યર 2025 તરીકે જે ઉજવણી ચાલી રહ્યા છે એમાં મેક્સિમમ સિટીઝન એન્ગેજમેન્ટ, એટલે Vadodara ના પબ્લિક સાથે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન કેવી રીતે એન્ગેજ કરી શકે એ બાબતનું તમામ એન્ગેજમેન્ટનું ડિસ્કશન કર્યું છે. એટલે આવનારા દિવસોમાં મેક્સિમમ ટુ મેક્સિમમ અમે એમના સાથે અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ કોમ્પિટિશન્સ, અલગ અલગ હરીફાઈઓમાં જોડવા માટે, પબ્લિક સાથે જોડવા માટે નક્કી કરવામાં આવ્યું છે. ખાસ કરીને વોટર અને ડ્રેનેજ, પાણી અને ડ્રેનેજના પ્રોજેક્ટ્સનું કામગીરી ચોમાસા ઓલમોસ્ટ પતવા માંડ્યા છે, એટલે એની જે ડ્રેનેજની પ્રોજેક્ટ્સ અને વોટરની પ્રોજેક્ટ્સ જે અટકેલી હતી બધાને ફરી રેઝ્યુમ કરવા માટે કીધું છે, જેથી કરીને પબ્લિકનું વહેલા તકે સુખાકારી સુવિધાઓ મળી જાય એ બાબતો તૈયારીઓ છે. અને પાણી માટે પણ અમુક વિસ્તારમાં, અમુક જગ્યામાં બૂમ પાડતા હોય છે, એમાં પણ સમસ્યાઓ ના આવે એના માટે પાણી પુરવઠા સિસ્ટમને પણ આજે ફરીથી અમે રિવ્યૂ કર્યું છે, જેથી કરીને લોકોની નોન કન્ટામિનેટેડ વોટર અથવા પ્રોપર ટ્રીટેડ વોટર મળી જાય એ બાબતની ચર્ચાઓ થઈ. જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સમાં પાણી ટ્રીટમેન્ટ થયું છે એમાં જે ટ્રીટેડ વોટર છે એને વેસ્ટ ના થાય, એને મેક્સિમમ અમે ઇન્ડસ્ટ્રીઝ અને ગાર્ડન બધામાં આપી શકાય, એટલે આ રેવન્યુ પણ વીએમસીને મળે એ બાબતે એક વોટર રીયુઝ પોલિસી એને પણ બનાવવા માટે અમે અત્યારે ચર્ચા કરી હતી. આવનારા દિવસોમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રી સાથે ટાઈઅપ કરીને ટ્રીટેડ વોટરને અનટ્રીટેડ, ટ્રીટેડ પછીનું રેઝિડ્યુઅલ વોટર છે એને પણ સપ્લાય કરવામાં આવશે. ટૂંક સમયમાં આઈઆઈટી રૂરકી પાસેથી પણ ટીમ્સ આવેલી હતી. એ સિટીના water systems, drainage systems, STP water, WTP water બધાને કેવી રીતે યુઝ કરી શકાય, આજવાનું પણ સ્ત્રોત વધારવા માટે, ઇવેક્યુએશન સિસ્ટમ્સ માટે પણ એ લોકોની જે સલાહ છે, કારણ કે આખા ભારતમાં IIT Roorkee is the best for water and drainage અને હાઇડ્રોલોજી ડિપાર્ટમેન્ટ પણ બહુ સારું છે. અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે પણ કામ કરે છે, એટલે કાયમી ધોરણે એમની પણ સલાહ લેવાનું પ્રક્રિયા અમે હાથ ધર્યું છે. એ બાબતમાં પણ ચર્ચાઓ થઈ. એક્ઝિસ્ટિંગ જે બિલ્ડિંગ્સ છે, વીએમસીનું બિલ્ડિંગ્સ હોય અથવા હેરિટેજ બિલ્ડિંગ્સ જે હોય, સૌથી પહેલાં સિટીની અંદર જે હેરિટેજ ઇમારતો છે જે વીએમસી દ્વારા મેન્ટેન કરવાનું આવશે એને પણ નોટિફાઈ કરવામાં આવશે આવનારા દિવસોમાં, જેથી કરીને આ તમામ હેરિટેજ બિલ્ડિંગ્સને નોર્મલ મેન્ટેનન્સ કરવા માટે પણ એક કોન્ટ્રાક્ટ કરવામાં આવશે, જેથી કરીને એની અંદર કંઈ ઝાડ ના ઉગે, કંઈ પથ્થરો ના પડી જાય, યુઝ્યુઅલ મેન્ટેનન્સ કરવું પડે. અને જે રેજ્યુનેશન, રેટ્રોફિટિંગ માટે છે, અલગ અલગ હેરિટેજ સ્ટ્રક્ચર્સને અલગ અલગ સમય મર્યાદામાં હેરિટેજ સેલ દ્વારા કરવા માટે અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં હેરિટેજ કોન્ઝર્વેશન કમિટી Vadodara માટે અને હેરિટેજ સેલ અને ત્રીજો એક હેરિટેજ એડવાઇઝરી કમિટી, જેમાં સિટીના હેરિટેજ કન્ઝર્વેશનમાં કામ કરતા અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ એક્સપર્ટ્સ, એમને પણ એડવાઇઝરી બોર્ડમાં લેવામાં આવશે. પણ એક્ઝિક્યુટિવ કમિટી છે જે વીએમસીના ઓફિશિયલ સેલ બનાવવામાં આવશે અને હેરિટેજ સેલ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવશે. એના માટે અમે executive engineers, deputy engineer, assistant engineer અને આર્કિટેક્ટ્સ બંને હેરિટેજ સેલ માટે અને ફ્યુચરિસ્ટિક સેલ માટે બે સેલ ગઠન કરી છે. એટલે એક્ઝિસ્ટિંગ જે બિલ્ડિંગ્સ અને હેરિટેજ સ્ટ્રક્ચર્સની જાળવણી માટે અને રેટ્રોફિટિંગ માટે હેરિટેજ સેલની કામગીરી કરવામાં આવશે અને આ ફ્યુચર પ્રોજેક્ટ્સ, તળાવ બ્યુટિફિકેશન, તળાવ ડેવલપમેન્ટ, પીપીપી મોડલ પ્રોજેક્ટ્સ બધા ફ્યુચરિસ્ટિક સેલમાંથી કરવા માટે નક્કી કર્યું છે. અને આમ અધિકારીઓની હાયરાર્કી પણ આજે ફાઇનલ કરી દેવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં માંડવી ગેટ પછી ધીરે ધીરે ન્યાય મંદિર હોય, લાલકોટની બહારની વિસ્તાર હોય, એ બધામાં ડેવલપ કરવામાં આવશે. ખાસ કરીને લાલકોટ ન્યાય મંદિર વિસ્તારમાં પાર્કિંગનું આડેધડ પાર્કિંગ થાય છે, બિલ્ડિંગનું ડેમેજ થાય છે, અમુક જગ્યાઓમાં લોકો પબ્લિક લિટરિંગ પણ કરે છે. એ બધાને બંધ કરવા માટે ત્યાં બેરિકેડિંગ્સ અને બૂમ બેરિયર્સ આવનારા દિવસોમાં કરવામાં આવશે અને પાર્કિંગને પણ રેગ્યુલેટ કરવા માટે સિટી ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને ટીમ દ્વારા કામગીરી કરવામાં આવશે. બ્રિજની અંદર પણ જે પણ નાનું મોટું ડેમેજીસ છે, રેટ્રોફિટિંગ કરવાનું છે, એ પણ બ્રિજીસ દ્વારા કરવામાં આવશે. અને ચોમાસા પછી આવનારા દિવસોમાં તમામ બ્રિજીસને પણ સારી રીતે બ્યુટિફિકેશન થાય, પબ્લિકનું એક સારું મેસેજ જાય, સ્વચ્છ સર્વેક્ષણનું મેસેજ જાય, રાષ્ટ્રભક્તિનું મેસેજીસ જાય અને અલગ અલગ બ્યુટિફિકેશન પેઇન્ટિંગ્સ પણ લઈ જવામાં આવશે, જેથી કરીને Vadodara સિટીનું એક વધારાનું બ્યુટી પણ વધી જાય, એ બાબતનું કામગીરી કરવામાં આવશે. સ્ટ્રીટ લાઇટ્સ, જે લગભગ 4000 નવા સ્ટ્રીટ લાઇટ્સનું પણ જે નવું ડેવલપિંગ વિસ્તાર છે, ભીલ, બાયલી, તરસાલી વિસ્તારમાં અત્યારે હાથ ધરવામાં આવશે. એટલે આવનારા દિવસોમાં સ્ટ્રીટ લાઇટ્સનું નવું સ્ટ્રીટ લાઇટ્સ પણ આવશે અને એક્ઝિસ્ટિંગ સ્ટ્રીટ લાઇટ્સ જે બંધ પડી છે એને પણ ધીરે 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 એને બધાને એક સાથે ચાલુ કરી દેવા માટે અમે કામગીરી હાથ ધરવામાં આવશે.
એક્ઝિસ્ટિંગ ડબ્લ્યુટીપી, એસટીપીનું જે અટકેલા કામો છે વરસાદના કારણે, એને પણ વહેલા તકે રેઝ્યુમ કરવા માટે આજે સૂચનામાં આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસની પણ અલગથી એક મિટિંગ ગુરુવારે રાખી છે, જેથી કરીને સામાન્ય સભામાં ઘણું બધું રજૂઆતો આવી છે, એને કેવી રીતે વિકલ્પ લાવી શકે, લોકોની સુખાકારી અને માળખાકીય સુવિધા આપી શકે, એ બાબતનું પણ આવનારા લગભગ થર્સડે, ફ્રાઈડે આ મિટિંગ લેવામાં આવશે. સિટીની અંદર મેઇન રોડ સિવાય અત્યારે સોસાયટીઝની અંદર પણ સ્વચ્છતાને વધારવા માટે અમે સૂચના આપી છે. મારા રાઉન્ડ્સ દરમિયાન અમુક જગ્યામાં સ્ટ્રીટ્સની અંદર પ્રોપર સફાઈ નથી થઈ એવું ધ્યાનમાં આવ્યું છે, એટલે એને પણ કડક રીતે કામગીરી કરવા માટે કીધું છે. વલ્નરેબલ પોઈન્ટ્સ, એ જીવીપી કહેવાય, જેમાં પબ્લિક લિટરિંગ મેક્સિમમ થાય છે, આવા વિસ્તારને પબ્લિક વલ્નરેબલ પોઈન્ટ્સને દૂર કરી ત્યાં દિવાલને પેઇન્ટિંગ કરવી, જેથી કરીને ત્યાં વધારે વધારે લિટરિંગ ના થાય અને બિલકુલ બંધ થઈ જાય, એ બાબતનું કામગીરી લાવવાનું કીધું છે. એક ટૂર દરમિયાન, ફિલ્ડ વિઝિટ દરમિયાન એ પણ ધ્યાને આવી છે કે રોડ સિવાયની સાઈડમાં ફૂટપાથ છે, ફૂટપાથ ઉપર પણ ઘાસ ઉગી ગયું છે, અમુક જગ્યામાં ગ્રીન કવરેજ આવી ગયું છે, એને દૂર કરીને પબ્લિક ફૂટપાથને વાપરી શકાય એ બાબતનું કામગીરી લેવા માટે તમામ ચારો ઝોનલ એન્જિનિયર્સને સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે અમુક વિસ્તારમાં ફૂટપાથ ઉપર પણ એન્ક્રોચમેન્ટ્સ આવી ગયું છે, અમુક જગ્યામાં ટાર્પોલિન લગાવીને વર્કશોપનું રિપેરિંગ કરે છે, અમુક જગ્યામાં ઓટો રિક્ષા ફૂટપાથ ઉપર પાર્કિંગ કરીને સ્ટેન્ડ બનાવી દીધું છે. એ બધાને થોડું સ્ટ્રિક્ટ બનીને દૂર કરવાનું અને સિટી પોલીસ સાથે મળીને આ કામગીરી કરવા માટે એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટને પણ કીધું છે. એ લોકો ટૂંકા સમયમાં ટ્રાફિક પોલીસ અને સિટી પોલીસ સાથે બેસીને આનો નિકાલ કરવાના છે. આવનારા દિવસોમાં હેલ્થ કેમ્પ્સ, જે અત્યારે થોડું ઉછાલ આવ્યું છે વાયરલ ફીવરનું કેસીસ, એના બાબતમાં થોડું વધારે વધારે કેસીસ અને પ્રિવેન્ટિવ મિકેનિઝમ્સ હાથ ધરવા માટે કીધું છે. અને સ્મશાન્સની પણ આપણે ટીમ વિઝિટ કરવાનું શરૂ કરી દીધી છે. જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ગેપ્સ છે એના મિટિંગ ડીએમસી લેવલમાં થશે. એટલે 31 અમે ક્લર્ક્સ પણ અપોઇન્ટ કર્યા છે, એ લોકો ડેઇલી વિઝિટ કરીને, એક એક કલાક વિઝિટ કરીને ત્યાં કઈ કઈ સુવિધાઓ બાકી છે એ બધું લેવા માટે રિપોર્ટિંગ મિકેનિઝમ્સ નક્કી કર્યું છે. અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ એડિશન્સ છે સારી રીતે ચલાવવા માટે, એ બાબતનું પણ અત્યારે તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં ચોમાસા પછી જે વિકાસનું કામો અમે નક્કી કર્યું છે એને ફાસ્ટ ટ્રેક કરવાનું નક્કી કર્યું છે. સ્વર્ણિમ અમૃતના જે મોટા પ્રોજેક્ટ્સ છે એ બધામાં બ્રિજીસ હોય, સ્વિમિંગ પૂલ્સ હોય, બિલ્ડિંગ્સ હોય, નવું રોડ્સ હોય અથવા હેરિટેજ અને ફ્યુચરિસ્ટિક સેલમાં બધા અલગ અલગ પ્રોજેક્ટ્સ છે, એને પણ વેગ આપવા માટે પ્રયત્ન કરીશું. ટૂંકમાં આવનારા દિવસોમાં સિટીઝન એન્ગેજમેન્ટ મેક્સિમમ થશે, એટલે પબ્લિક સાથે જોડીને બીએમસીનું જે આઉટરીચ એક્ટિવિટી છે એ પણ વધારવામાં આવશે. આશા રાખીએ કે આ અર્બન ડેવલપમેન્ટ યરનું તમામ કામગીરી જે હાથ ધરવામાં આવી છે અમે સારી રીતે કરી શકીએ એવા આશા રાખીએ છીએ. ગણેશ વિસર્જન માટે લગભગ 12એક તળાવ અત્યારે આઈડેન્ટિફાઈ કરીને ગયા વર્ષે પણ થયેલું છે, એનું પણ જે જૂના દશામાં પછીનું ક્લિનિંગ એક્ટિવિટી અને ગણેશ વિસર્જન માટે ફ્રેશ એક્ટિવિટી એ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું છે. એટલે આનું કામ પૂરું જોશમાં સિટી એન્જિનિયરની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે, ચારો ચાર ઝોનલ એન્જિનિયર્સ પણ કરી રહ્યા છે. એટલે ગણેશ વિસર્જન પહેલાં એ કૃત્રિમ તળાવો બધું રેડી થઈ જશે. સિટી પોલીસ સાથે પણ એક મિટિંગ થઈ ગઈ છે, ડેપ્યુટી કમિશનર ગયા હતા. એટલે બે ત્રણ અગત્યનું છે કે ગણેશ વિસર્જન અને આવનારા નવરાત્રિ ફેસ્ટિવલ્સની તૈયારી, એ બાબતો તમામ સપોર્ટ આપવા માટે કીધું છે. ગણેશ ફેસ્ટિવલ્સ માટે એક ઓપરેશન સિંદૂર સ્વચ્છતા અને સ્વદેશી, આ ત્રણ કન્સેપ્ટ ઉપર પણ થોડું વધારે વેગ આપવા માટે રાજ્ય સરકાર તરફથી પણ રિક્વેસ્ટ આવી છે. Vadodara અને તમામ આયોજકો અને મંડળને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સ્વચ્છતા અને સ્વદેશી ઉપર અને ઓપરેશન સિંદૂરનું સક્સેસ માટે પણ ઉપર પણ થોડું વધારે ફોકસ કરીએ. આવનારા દિવસોમાં રાજ્ય સરકારે જે તમામ ઇનામ વિતરણ ઇનામનું નક્કી કર્યું છે, એના ઉપર પણ એક ટીમ બનાવીને એમનું જજમેન્ટનું એક ટીમ બનાવવા માટે કર્યું છે. અને ઓગસ્ટ 29, 30, 31 3 દિવસ સ્પોર્ટ્સ અને વધારે વેગ આપવા માટે જિલ્લા રમતગમત અધિકારી અને સિટી રમતગમત અધિકારી અને બીએસપીએફ સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ નક્કી કરવામાં આવ્યું છે. એટલે હોકી મેચ, એક સાયક્લોથોન, એ બધાનું આયોજન કરી છે. એ આવનારા અઠવાડિયા પછી આ બધું કામગીરી હાથ ધરવામાં આવશે. ટૂંકા સમયમાં આ લોકો મિટિંગ કરે છે, એટલે નેક્સ્ટ સન્ડે મોસ્ટ પ્રોબેબલી 31stમાં અમે એક પહેલાં ચર્ચા કરીને સાયક્લોથોન કરીશું, ફિટનેસ ઓન સન્ડે, અને સિટી પોલીસ તરફથી અને બીએસપીએફ તરફથી સંયુક્ત રીતે એક હોકી મેચનું પણ એ લોકો આયોજન કરી રહ્યા છે. એ બધા અત્યારે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ઓબેસિટી ફ્રી કેમ્પેનને વેગ આપતા રાજ્ય સરકારનું જે સૂચના પ્રમાણે આવી રહ્યા છે, એને અમે આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે.